પાલિકા ચૂંટણી અંતર્ગત મધ્યસ્થ કાર્યાલયનો શુભારંભ કરાયો. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાના હસ્તે મધ્યસ્થ કાર્યાલયનો શુભારંભ કરાયો હતો. દિલ્હી ચૂંટણીમાં જોયું, લોકો વિકાસને મહત્વ આપે છે. દિલ્હીમાં લોકોએ ભાજપને ભવ્ય જીત આપી અને દિલ્હીની જીત બાદ ભાજપ અને એનડીએ સરકાર શાસિત રાજ્યની સંખ્યા હવે 24 થઈ છે.
પ્રથમ તો 27 વર્ષ પછી દિલ્હીની જનતાએ નરેન્દ્રભાઈ મોદી, ભારતીય જનતા પાર્ટી પર વિશ્વાસ મૂકીને દિલ્હીની અંદર ભવ્ય વિજય અપાવીને દિલ્હીની જનતાને આપદામાંથી મુક્તિ અપાવી છે બદલ જનતા જનાર્દનનો આભાર માનું છું. સાથે સાથે દિલ્હીના કાર્યકર્તાએ પરિશ્રમની પરાકાષ્ઠા કરી છે, એમને પણ અભિનંદન પાઠવું છું. સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. દિલ્હી જનતા જનાર્દનની સેવામાં ભારતીય જનતા પાર્ટીની સરકાર હંમેશા.